ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારના એક ગામના મંદિરમાં સાહીઠ વર્ષીય મહંત ભાનુગીરી ગોસ્વામીએ સગીરા સાથે અડપલા કરી પ્રેમ પત્રો લખતા આખરે નબીપુર પોલીસ મથકમાં ગંભીર પ્રકારનો ગુનો દાખલ થઈ ગયો છે. ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારમાં આવેલા એક ગામમાં મંદિરના મહંત ભાનુગીરી ગોસ્વામી, કે જેઓ સાહીઠ વર્ષ ઉપરાંતની ઉંમર ધરાવે છે, અને તેણે પોતાની પૌત્રી સમાન બાળકી ઉપર બદદાનતથી શારીરિક અડપલા કર્યા હોય તેવી ચોંકાવનારી ઘટના સામે આવી છે. જેમાં મંદિરની સાફ સફાઈ માટે ભાનુગીરી ગોસ્વામીએ ગામની એક સગીર વયની પંદર વર્ષીય બાળકીને સાફ સફાઈ કરવાના બહાને બોલાવી હતી. વિવિધ લાલચો આપી સાફ સફાઈ કરાવવા સાથે તેણીની સાથે ગંભીર પ્રકારના અડપલા અને છેડતી કરતો હોય, જેના કારણે સગીરા સાફ સફાઈ કરવા હવે મંદિરમાં જવા તૈયાર ન હોય, જેના કારણે તેણે સગીરાને ફરી આકર્ષિત કરવા માટે સંખ્યાબંધ પ્રેમપત્રો લખ્યા છે. જેમાં એક પ્રેમપત્રમાં સગીરાને મોબાઈલ આપવા સહિત અનેક લોભામણી લાલચો આપી હોય તેવો પત્ર સ્પષ્ટ લખેલો સામે આવ્યો છે. પરંતુ છતાં મહંતની દાનત સગીરા ઉપર ખરાબ હોય તેને મારી નાખવાની ધમકી આપી હોય તેમ સગીરાને નરાધમ ભાનુગીરી ગોસ્વામીએ તેની પત્ની એટલે કે બા ઊંઘી ગયા બાદ સગીરાને ઘરે બોલાવવા પત્ર લખ્યો હોય અને ગોળી પણ લાવ્યો છું, તેનાથી તને કંઈ નહીં થાય તેવું પણ લખ્યું છે. જેના કારણે નીચ કક્ષાની માનસિકતા ધરાવતા સાહીઠ વર્ષીય વૃદ્ધની માનસિકતા સામે આખરે સગીરાની માતાએ નજીકના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ભાનુગીરી ગોસ્વામી સામે આઈપીસીની કલમ ત્રણસો ચોપન એ, ત્રણસો ચોપન ડી તથા પોક્સો એક્ટ આઠ અને બાર મુજબ ગુનો દાખલ કરી લંપટ ભાનુગીરી ગોસ્વામીની પોલીસે ધરપકડ કરી લીધી છે.